યુવાન મિત્ર પણ છે. શું નામ છે આપનું?
યશભાઈ.
યશભાઈ, કેટલા સમયથી આ પરિસ્થિતિ છે તો બધાએ કહ્યું, પરંતુ આપ યુવાન છો, શું આશા હોઈ શકે એક યુવાન તરીકે આ તંત્ર પાસે અને શું પરિસ્થિતિ તમે ભોગવી રહ્યા છો? હવે કઈ તરફની દિશા અને 2027માં શું આપ ઈચ્છો છો?
સૌથી પ્રથમ તો આપ જેવા તટસ્થ પત્રકાર મિત્રોને એક પ્લેટફોર્મ છે જે પરિસ્થિતિ થયા પહેલા લાભ લેવા માટે નહીં, પરંતુ ખરેખર જનતા જે કામ થઈ ત્યારબાદ જનતાનો અવાજ ઉઠ્યો અને ત્યારબાદ જે રિવ્યુ લેવા માટે આવ્યા એના માટે આપને અભિનંદન. બીજી વાત કે વેપારી શબ્દને આપણે શું સમજીએ છીએ? આંતરરાષ્ટ્રીય માર્કેટમાં વેપારી શબ્દ એટલે એક સામાન્ય શબ્દ નથી. વેપારી એટલે જે અર્થવ્યવસ્થામાં મહત્વપૂર્ણ ઘટક જીડીપી છે એનો મહત્વપૂર્ણ ઘટક છે. જો આજે સરકાર આ રીતે વેપારીઓનો મેન્યુફેક્ચરિંગ હબ, આમ તમે જોશો આજથી 25-30 વર્ષના સમયગાળાના જે મેન્યુફેક્ચરિંગ હબ હતું એ માત્ર ને માત્ર કીચડનું એક હબ બની રહ્યું છે. તમે જોઈ શકશો, અમે કહીશું એટલો જ નહીં, આ બધા મિત્ર નહીં, જેટલા મિત્રો અહીં જોડાયેલા છે કે જે અહીંયા છે કે આસપાસ નથી, તો કીચડ જે ગંજ થઈ ગયો છે. તો આ વસ્તુ કંઈક ને કંઈક વેપારી શબ્દ જેની વિકાસની શબ્દ, તો આપણે એક એવી માંગ હતી કે સલામતી, સલામતી તો દૂરની વાત છે, પણ જે પ્રાથમિક ઘટક છે કે આજે કોઈ ગ્રાહક છે, એક ટ્રેડ એક નવી વસ્તુ છે વેપાર, તો લેવા માટે આવશે તો આ કઈ રીતે આવશે? એટલે વેપાર કંઈક ને કંઈક અંશે બંધ થવાની આ સત્તા પક્ષ અને આપણે જે હર હંમેશ બેવડાયેલા વત કે વારંવાર એની આ સ્વીચ દબાવવાથી આ થયેલા અવિકાસનું પરિણામ છે. વિકાસને અવિકાસ, વિકાસને રૂંધાતા શબ્દને પીડામાં જ્યારે ભોગવું ત્યારે લોકો એક થયા, ત્યારબાદ તંત્ર એક થયું અને આપ જોઈ શકો છો કઈ રીતે તાબડતોબ રીતે આવ્યા છે. આ મારી પ્રાથમિક પ્રતિક્રિયા છે.
હવે શું લાગે છે, ધારો કે વિકલ્પ આવે છે, હું કોઈ પક્ષની વાત નથી કરતો, પરંતુ વિકલ્પ અને વિપક્ષ એ મજબૂત હોય તો તમને લાગે છે કે 2022ના જે પરિણામો હતા એની અંદર એક તરફી માહોલ, રેકોર્ડ બ્રેક સીટો આપવાની અને એના કારણે એક સરકારને એવું અભિમાન આવ્યું કે અમને કોઈ ઝુકાવી શકે એમ નથી અને એટલા માટે આ પરિસ્થિતિ મોરબીના લોકો ભોગવી રહ્યા છે?
જી, સૌથી પ્રથમ તો એકતરફી વાત હતી તો ફક્ત ને ફક્ત મોદી મોદી સાહેબના નારા સાથે બધા મતદાન કરતા હતા, પરંતુ વાસ્તવિકતાની સાથે આજે પણ જે રીતનું મોરબીથી જે હલનચલન થઈ, ગતિવિધિ થઈ કે લોકો જાગ્યા, આ એક બહુ શબ્દ હતો, આત્મા જગાડવાની વાત છે. આત્મા જગાડવાની વાત એટલે કે જે તંત્રની સામે જે ડર્યા વગર સામે રસ્તા ઉપર ઉતર્યા અને પોલીસથી, તંત્રથી, કલેક્ટરથી, આ કોઈથી ડર્યા વગર લોકો બહાર આવ્યા અને માંગ કરી કે અમારી પ્રાથમિક જરૂરિયાત જે વેપારી શબ્દ સાથે સંલગ્નિત છે કે જે સામાન્ય રીતે આજે કોઈ માણસને, ગ્રાહકને, કન્ઝ્યુમર્સને આવવું હોય એની પ્રાથમિક હાલત કે ચલાય એવો રસ્તો જે મૂળ પ્રશ્ન છે. સલામતીની વાત તો દૂર છે, ત્યારબાદ ગ્રાહકોના, વેપારીઓની જે કન્ઝ્યુમર સાઇટ છે દૂર છે. એમાં આપણે અવારનવાર મોરબીના પ્રશ્નો તો આપ જાકે પડશો, સિરામિક હબ છે, પણ જે પ્રાથમિક જરૂરિયાત છે સામાન્ય રસ્તા કે જેને એક ફોનથી પતી જાય, જો ધારાસભ્ય, જે જવાબદાર અધિકારીઓ આ તમામ એક ફોન કરે અને જો જેસીબી આવતા હોય તો આ જે લડાઈ કરવી પડી, જે આંદોલન કરવા પડે, તો એ જ તમે સમજી શકો કે 2027માં લોકોનો મૂડ શું હશે. આ જ એનું પરિણામની ઝલક દેખાવાની શરૂ થઈ ગઈ છે.
ચેલેન્જ બાબતે શું માનો છો? આવી રાજકીય ચેલેન્જબાજીમાં પડવું જોઈએ ખરા?
ચેલેન્જબાજી કરતા બહુ સ્વાભાવિક છે, ધારાસભ્યને રૂબરૂ આવી જવું જોઈએ. ચેલેન્જ અલગ વસ્તુ છે, રૂબરૂ આવીને એકવાર પૂછી લેવું જોઈએ. ધારાસભ્ય લેવલના છે તો દરેક લોકો સાથે સંબંધ હોય, પૂછી લેવું જોઈએ કે ખરેખર અહીંયા આવી જાઓ ને એક વખત જોઈ લ્યો, તમે જોઈ લો કે આ ગધની રાંગ જેવા જે કીચડ જામ્યા છે એ કીચડનો તમારો શું અભિપ્રાય છે? ચેલેન્જ પછીની વાત છે.
ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી કેટલી વખત કયા નેતાઓ અહીંયા આવ્યા તમારી મુલાકાત લેવા કે આ સમસ્યા જાણવા માટે?
સૌથી પ્રથમ વાત, ચૂંટાયા બાદ તો આજ દિવસ સુધી કોઈ આવ્યું નથી, પ્રશ્ન ઉઠ્યો એટલે આવ્યા છે. આ તમારા વિશેષ માધ્યમથી આજ દિવસ સુધી કવરેજ નથી કર્યું. ચૂંટાયા એટલે નહીં, પ્રશ્ન ઉઠ્યો એ પ્રશ્નને દબાવવા કે સોલ્યુશન એ બે નંબરની વાત છે. સોલ્યુશન થાય તો, બાકી તો એવું જ સમજશું પ્રશ્ન દબાવવા માટે તંત્ર વિધિ. પણ આંશિક નહીં, અમે સંપૂર્ણ કામ ઈચ્છીએ છીએ કે આ જે મેન્યુફેક્ચરિંગ હબ હતું એ મેન્યુફેક્ચરિંગ હબ પાછું સ્થાપિત થવું જોઈએ, એ અમારી માંગ છે. અને આવનારા સમયની અંદર ચેલેન્જ તો દૂરની વાત છે, પણ સમય આવે લોકો સમજવાના જ છે અને સમજી ગયા છે. હવે
લોકો સમજી ગયા છે, આવી વાત ચોક્કસપણે કરવામાં આવી રહી છે. જનતાના જે વિસ્તારમાંથી તે ચૂંટાયા છે તે વિસ્તારની અંદર તેમને એ વિસ્તાર ખૂંદવા જવા પડશે અને તો જ આ જે પરિવર્તન છે તે થશે, અન્યથા પરિસ્થિતિ આમની આમ જ રહેવાની છે. હા, શું કહો છો?
છેલ્લી એક વાત કે કમિશનર સાહેબ એવું કહેતા હોય કે ફરિયાદ હોય તો અહીંયા આવો. હું એમ કહું છું એક જાગૃત નાગરિક તરીકે, આ વિસ્તારનો રહીશ તરીકે, સાહેબ અહીંયા આવે એસી ની ઓફિસ છોડીને પછી એવું કઈ બતાવે કે તકલીફ હોય તો ફોન કરો. એટલે આ બધી જે બોલ બચ્ચન છે એસીમાં બેસીને લોકોને કે ફરિયાદ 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 નહીં, અમે હજારો વાર ફરિયાદ કરીએ છીએ. હવે કચરા જેવી બેઝિક વસ્તુમાં તમારે ફોન કરવો પડે, રૂટીનલી આવવાનું જ છે, તો એમાં ફોન કરવો પડતો હોય તો સાહેબને પણ એટલા આઈએએસ લેવલના હોય તો એ તો મેચ્યોર ભરેપૂર્ણ હોય તો સાહેબ એસી છોડીને સ્થળ ઉપર આવીને એવું કઈ બતાવે કે તમે દરેક લોકો ફરિયાદ હોય તો મને ફોન કરજો, આ સ્થળ ઉપર રાખશું અને તમારા જ માધ્યમથી અમે સાહેબને કહીએ છીએ કે અહીંયા આવો અને એક વખત એસી મૂકીને લોકોની ખરેખર પ્રશ્ન અહીંયા આવીને સોલ્વ કરવાની કોશિશ કરો અને એવું વચન આપો કે કોલ કરજો ફરિયાદ હોય તો. બસ અંતમાં આટલું જ કહેવું છે.
આ ચેલેન્જ છે ખરા અર્થમાં જો અહીંના સત્તાધીશો, અહીંના અધિકારીઓ જો સ્વીકારતા હોય તો આ ચેલેન્જને સ્વીકારવી જોઈએ અને કામ કરીને બતાવી દેવું જોઈએ, એમની આવડત સાબિત કરી દેવી જોઈએ અને બતાવી જોઈએ કે ગુજરાત મોડલ એ આવું પણ છે અને મોરબીના લાતી પ્લોટની અંદર અમે સારામાં સારું ગુજરાતનું આ હબ, ઇન્ડસ્ટ્રીયલ હબ અમે બનાવી શકવાની તાકાત ધરાવીએ છીએ. એ કરીને ચેલેન્જ એક્સેપ્ટ કરવી જોઈએ.